આ સેતુડાનું ઝાડ છે, તમે જોઈ શકો છો, એકદમ લૂમઝૂમ ભર્યું છે. અને આના આપણે સેતુડાને તોડી લઈએ. લાલ લાલ હોય, આ થોડા કાસા છે, એકદમ લાલ મસ્ત પાકી જાય ને એવા તોડવાના હોય, પણ આ સેજ સેજ લાલ થઈ ગયા ને આપણે તોડી લઈએ ને આપણે આનો બનાવશું હવે સંભારો. તો તમે જોઈ શકો છો, આપણે એટલા ઉતારી લીધા છે સેતુડા. હજી આપણે આમાંથી તોડીએ અને કેવી રીતના આનો સંભારો બને એ હું તમને દેખાડું. આપણે સેતુડા એટલા ઉતારી લીધા છે અને હવે એને ધોઈ નાખવાના. જરીક આ મરચાં લઈ લીધા છે. હવે આપણે મરચાં છે ને ઝીણી ઝીણી કટકી કરી અને આમાં નાખી દેવાના, નાની નાની આવી રીતની. આપણે મૂકી દીધી હવે તપેલી અને એમાં નાખી દીધું થોડુંક તેલ. સંભાર જ બનાવવાનું હોય એટલે તેલ આમાં માપમાં નાખવાનું, થોડુંક જ રાખવાનું. ગરમ થઈ ગયું છે આપણું ને હવે આપણે એમાં નાખી દઈએ રાઈ. રાઈ તતડી ગઈ આખી. રાઈ આપણી હવે કમ્પ્લીટ તતડી ગઈ છે. હવે આપણે એમાં નાખી દઈએ હિંગ અને થોડીક હળદર. હિંગ અને હળદર નાખી દીધા પછી આપણે એમાં નાખી દેશું હવે સેતુડા મરચાં આપણે જે ધોઈને કમ્પ્લીટ રાખ્યા છે ને તે. હવે આપણે એમને હલાવી દે. હવે આપણે એમાં નાખી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું.
આ વિડીયો બનાવવાનું મેન કારણ એ છે કે અમુકના ઘરે આ સેતુડાના વૃક્ષ હોય પણ એનો શું વપરાશ થાય ને એ ખબર નથી, તો એના માટે સ્પેશિયલ આપણે વિડીયો બનાવ્યો છે. તમારા ફ્રેન્ડને બધાના શેર કરતા જજો. અને આ વનફળ કહેવાય, જેના ઘરે હોય એ જરૂરથી બનાવજો, બહુ મસ્ત બને, એકદમ ખાટ મીઠો. આપણે હવે એને ગળવા દેવું. હવે આપણો સંભારો બની ગયો છે, રેડી થઈ ગયો કમ્પ્લીટ. એટલે હવે આપણે એમને ઉતારી લઈએ. તમે જોઈ શકો છો આટલો ગળવો જોઈએ, એટલે બહુ મસ્ત થઈ જાય.